જય મુરલીધર, જય વસાદ, જય મિત્રો. સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ હવે સરવા જતી નથી, કંઈક કંઈક બહુ ટાઈમ હોય તો જાય. એટલે અમે ડૂસો નાખી દીધો હોય અને એક બદલાવી ખડેલી આપણે. એક ભીં આપણી પાસે બે આસરવાળી હતી, દઈ દીધી ને આ ખડેલું લીધું છે, નવી એડ કરી. આને 8 મહિનાનું ગાભ છે એમ કહેતા હતા. બાકી આ બધા સરવા જતા બધા હવે ઘરે છે. આ એક ગાભણું છે. એટલે બે આસરવાળી ભેં આપણે ઘણીવાર વીડિયો બતાવી હતી, દીધી ને આ ભેં લીધી ખડેલી. આને કંઈ પ્રોબ્લેમ નથી ભાઈ, આ ખાય જ નહીં અટાણે. બપોરે ડૂસો નાખ્યો નહીં ખા, અત્યારે કદાચ થોડો ઘણો ખાવો હોય તો ખા. બાકી વ્યાવામાં એક આ અત્યારે હજી વાર છે આને મહિનો દીની. અંદર છે એ બધી વ્યાણેલી છે. એક અહીંયા છે વ્યાયામ. આ હવે 10-15 દીમાં વ્યાઈ જાય. બધી વ્યાણેલી છે, બે બાકી છે અને બે ખડેલા છે. એવા ટોટલ 4 ભેહું વ્યા શિયાળામાં. અને ભાઈ અહીં વાવતર કરીને પાણી પાઈ દીધું, જુવાર, મકાઈ ને કલોંજી. બળદ હાટું ભાઈ આજે વાવવાનું છે નહીં, કાલે વાવ્યું, કેમ કે આજ ટ્રેક્ટર જવાનું હોય થ્રેસરમાં ભાઈ બંને ત્યાં. આજ સાંજ સુધી નીકળીએ ત્યાં ને કાલે વાવવાનું છે, એટલે કાલે વાવ્યું. કાલ થ્રેસરમાં, આજ થ્રેસરનું કામ પૂરું થઈ જાય ને આજે આપણે છે ને દવાનું કામ લેવાનું છે. ઓલા ખેતર જે આપણે પહેલાં કલોંજી વાવેલી છે ને ત્યાંનું, એટલે ત્યાં દવા છાંટવા જાવી છે બપોર પછી. અત્યારે ગારો હોય છે, પાણી પાયેલું હતું એટલે. અને બધા ભાઈ સરવા જતા જ છે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. બપોર પછી આપણે કેવું ખડ છે શું છે ત્યાં જઈને જોઈને દવા છાંટવાની છે. અને ઠેસરે અત્યારે મેં માંડવા જવાનું છે ત્યાં ચાલુ કરાવવા. એટલે બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
ભીહુને પાવાનું ચાલુ કરી દીધું.
એક ગાય પી લીધું, ચાલુ થશે હમણાં. આ બધી વ્યાણેલી છે અહીંયા.
એક ઓલી છે, આપણે સવારે આગળ વિડીયોમાં કીધું. અહીંયા છે એક વ્યાયામ, આ છે વ્યાયામ. આ બાજુ એક નવી લઈ આવ્યા આપણે. જે ઓલી બે આસરવાળી હતી, બે આસર ખોટા પડી ગયા હતા, એને આમ હાટા પાડ્યા. એ છે. હા, આ લઈ આવ્યા નવી. બાકી પાડાભાઈ આપણા સરવા ગયા હતા તે માંદણામાં લોટીને આવ્યા છે. આને હરખા જરીક સાફ સાફ કરવા જો હે, કટિંગ બટિંગ કરવું જોઈએ બધાયનું, કેમ કે ટોલા પડી ગયા બધાને. જો ટોલાને લીખું થઈ ગયું છે. વાવેતરમાં આપણે અહીં વાવ્યું હતું એ તો બધું બતાવ્યું આગળ વિડીયોમાં. વાવ્યું એ જવા માંડ્યું છે હવે નીચે. બાકી ઝાડવામાં બધું કર્યું તો હમું નમું હજી અહીંયા બાકી છે કરવાનું. ડુસાનો સ્ટોક પૂરો થઈ ગયો, નવો ડુસો ચાલુ થઈ ગયો છે. જૂનાનો સ્ટોક પૂરો થઈ ગયો છે. જૂનો છે ઓલા આપણે ખેતર ત્યાં ભરવા જાઉં ને આગળ બતાવ્યું. ચીકુડા આવી પડ્યા ભાઈ જોરદાર, બહુ જોરદાર ચીકુ આવી પડ્યા હે. વાયુ ખાલી થઈ ગયું છે, નીચે વહી ગઈ, પાછી ભરાઈ ગઈ છે, વાંધો નથી. હેડી બેડી ભાઈ મોટી થઈ ગઈ નામી, હવે ચાલુ કરશું નિરાતે. બકાલું અહીંયા બધું નીકળી ગયું છે. બળદ હાટું કંઈક કરવું જશે ભાઈ, વોથ જેવું. હજી વાંધો નથી બહુ. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કલોંજી ભાઈ પહેલાં દીની બધાને પહેલાં વાવેલી છે, એ હજી દેખાતી નથી. 10-12 દી થયા ને ખડ દેખાય છે ગોળ પાનનું ને એવું બધું. એટલે કાલે આમાં દવા છાંટવાની છે, કાલ બપોર પછી. અત્યારે હજી સવારમાં ગારો હતો, આ ગોળ પાનનું બહુ ઉપડું છે ખડ, એને બધાને દવા છાંટવાની છે કાલે. અને અહીંયા આપણે અત્યારે આવ્યા અહીં ડૂસો ભરવા. આ માંડવીનો ઢગલો આમાં છેલ્લે પાણી પાયેલ છે, ઓલું પહેલેથી પાયેલ છે, એટલે આમાં હજી વાંધો નથી. કાલ ઓલામાં છાંટવાની થાય, ઓલા બે બા, આમાં નહીં હજી વાંધો આવે. માંડવીનો ઢગલો એવડો છે. ડૂસો ભરવા આવવામાં ભાઈ ઓલો નવો ડૂસો છે ને ખાતા નથી ભેહુંની. મોટી ભેહું જે દવા દે ને નથી ખાતી ગયું. જૂનો ડૂસો ભરવાનો છે, નવો ખાતી નથી.
નીણ ભરવી? નીણ ને ડૂસો ને ભાઈ બધું અહીંયા છે જૂનું. પરવાનો ડૂસો અહીંયા એક અને આ બીજો રૂમ, બે રૂમ ભર્યા. આ રૂમ આખો ભર્યો અને અહીં નીણ ભરેલી છે. અહીં સુધી ભરેલો હતો તો ખાલી થઈ ગયો છે. અહીં ફાંગા બાંગા ને બધું પડ્યું હોય. થ્રેસર ઊણી એ અહીંયા જ હોય. કલોંજીમાં કાલ દવા છાંટવાની થાય, આજે તો નહીં પણ કાલે. અને વાવીને ભાઈ 10 દી થયા, 11મે 12મે દી દેખાય, એટલે કાલે જે દેખાય નહીં એટલે કાલ છાંટી દે હું બપોર પછી. બાકી બીજી બધી માંડવી અહીંયા વીણાની છે, અહીં વીણાની છે. થોડીક માંડવી આપણે અહીં બિયારણની છે. બાકી બધો ઝીણા મોટો લબાસો અહીંયા પીળો હોય. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.